આવતીકાલે યોજાનાર યોગ દિવસ નિમિત્તે CM ભુપેન્દ્ર પટેલ આજરોજ વડનગર મુકામે પધાર્યા છે, ત્યારે કોન્ટ્રાક્ટરની બેદરકારી અને લાલિયાવાડી સામે આવ્યું છે. તો CM હાટકેશ્વર મહાદેવ દર્શન કરવા આવતા હોવાની ગામમાં ચર્ચાઓ થઈ રહી છે, જેને લઈને તંત્ર હળીએ ચડ્યું છે. ઘણા સમયથી મહાદેવના આગળના ભાગે રોડ અને ગટરનું કામકાજ ચાલુ છે અને વારંવાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટરની મનમાની સામે આવી છે. સ્થાનિકોમાં ચર્ચા ઉઠી છે કે કોન્ટ્રાક્ટર પોતાની મનમાની કરીને ઊંચી રાજકીય વગ ધરાવે છે, એટલે મનમાની ચલાવી રહ્યું છે. આજે CM આવતા હોવાની ચર્ચાથી હવે તંત્રના અધિકારીઓ દોડતા થયા હોવાની ચર્ચાઓ થઈ રહી છે. તો CM સામે શું આજે તંત્રની પોલ ઉગાડી પડશે કે શું, તેવા સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.